સંકલ્પ ગુરુકુલમ દ્વારા આયોજીત યુપીએસસી બે હજાર પચીસ સફળ ઉમેદવારોના સન્માન સમારોહ અને નવી બેચના શુભારંભ યુનિવર્સિટીના સાયન્સ ફેકલ્ટી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે હર્ષિતાબેન ગોયલ સંકલ્પ ગુરુકુલમના મેન્ટર પ્રતિપ અગ્રવાલ ગુરુ ગોવિંદ યુનિવર્સિટી ગોધરાના વાઇસ ચાન્સેલર હરિ કટારીયા સંકલ્પ ગુરુકુલમ સેન્ટરના કાનજી હડિયા ફેકલ્ટી સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા મહાનુભાવોના હસ્તે યુપીએસસી બે હજાર પચ્ચીસમાં सफरतेला विद्यार्थियों नो सम्मान करवाना आवयो तो विशेष परजे क्यों करना चाहिए ऐसे तो क्या है कि अभी प्रेटर्निटी है उन सबके बीच में हर्षिता के परिचय की कोई आवश्यकता नहीं सब लोग हर्षिता को पहचानते हैं जो अपना आईएएस आईपीएस ज्ञान्य अधिकारियों बने हैं सम्मान समारोह प्रसंगे, प्रसंगे।, प्रसंगे। तन संपत्ति शत्रु बुद्धि विनाशाय दीप नमोस्तुते दीप नमोस्तुते श्री दीप ज्योति लेकिन उनसे परिचित जरूर तो ये हर्षिता गोयल हर्षिता इस संकल्प का परिणाम ये है कि पूरे देश भर में जिन बच्चों ने संकल्प से लाभ लिया है और संकल्प दिल्ली जो है वो अपना एकेडमिक हेड्स नहीं जवाबदारी साहब पास है योगेश भाई भानुशाली योगेश भाई संकल्पना आपका भी स्वागत है इंडिया सेकंड अचीव किया ए आई तो ये इसका सबसे बड़ा परिचय हर्षिता का है नमस्कार आ, ये हर्षिता गोयल

માનનીય કુલપતિની જવાબદારી વહન કરી રહ્યા છું આ પૂર્વમાં એમ એસ યુનિવર્સિટી સાયન્સ ફેકલ્ટીમાં ટીમ તરીકે જવાબદારી નિભાવેલી છે હવે હું થોડા વિશેષ પરિચય કરાવું છું સંકલ્પ ટીમના સંપર્કના સદસ્ય છે સંગના વરિષ્ઠ કાર્યકર્તા છે ને જો યુપીએસ થી તૈયારી કી अथवा इसने जो टैट अकाउंटेंसी की पढ़ाई की यानी ऐसा बोल सकते हैं कि विपरीत परिस्थितियों में यानी ने विनती विनंती करूँ कुछ ना कुछ आप स्वागत दोनों का रॉयल रोल इसके लिए प्ले किया और दिन परिस्थितियों में

કે સંકલ્પ ગુરુકુલમ જે રીતે છેલ્લા બે ત્રણ વર્ષથી સતત વિદ્યાર્થીઓમાં જવા પ્રયત્ન કરી રહ્યું છે એમાં ખૂબ સુંદર સફળતા મળી છે આના પહેલાં પણ મળી છે પણ એમાં ઉત્તરોત્તર ખાસો વધારો થયો છે અને જે ગુજરાતનું માત્ર એક સેન્ટર વડોદરામાં છે એ સેન્ટર આ વખતે અમારે બહુ ના પાડવી પડી છે એડમિશન માટે એટલે એટલા બધા એનરોલમેન્ટ આવ્યા એનરોલમેન્ટ આવ્યા પછી સંકલ્પ ગુરુકુલમ દ્વારા રિટર્ન એક્ઝામ લેવામાં આવી અને રિટર્ન એક્ઝામ લીધા પછી એ વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા અને આપ જાણો છો તેમ વિદ્યાર્થી હોશિયાર હોય અને આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી હોય એવા વિદ્યાર્થીઓ ઉપર સંકલ્પ ગુરુકુલમમાં ધ્યાન આપે છે એટલે આપણે સામેથી આવા વિદ્યાર્થીઓ આપણને કોઈ પોકેટ ખબર હોય તો એ પોકેટ સુધી આપણે સામેથી પહોંચીએ છીએ જેવી રીતે તમને કહું કે આપણી ડાયમંડ હોસ્ટેલ છે તો ડાયમંડ હોસ્ટેલમાં સંકલ્પ ગુરુકુલમે જઈને સંપર્ક કર્યો છે કે ભાઈ તમારા વિદ્યાર્થીઓને આવી કોઈ તૈયારી કરવી હોય તો સંકલ્પ ગુરુકુલમ રાજી છે એમને તૈયારી કરાવવા માટે એને ફેસિલિટેટ કરવા માટે એટલે એવી રીતે અને તમને કોઈ જગ્યાએ બોર્ડ નહીં જોવા મળે કારણ કે આપણે તો આજે એમની ફસ્ટ બેચનો પ્રારંભ થઈ રહ્યો છે એટલે અને યોગાનો યોગ આપણા જે આઈએસ આઈએફએસ આપણા જે નવયુવાનો જે બન્યા એ લોકો પણ એમને માર્ગદર્શન આપવાના છે એટલે આજે શુભમ સુયોગ છે કે આપણી નવી બેચ આપણી ફાઉન્ડેશન બેચ મેઇન બેચ એવી રીતે ત્રણે ત્રણ બેચનો આપણે પ્રારંભ કરી રહ્યા છીએ એટલે આપણા માટે એક સાથે આવી સરસ મજાની ત્રણ બેચો આપણે શરૂ કરી રહ્યા છીએ એટલા માટે અમારા પ્રદીપજીની ખૂબ મહેનત છે શાક ગુરુકુલમના અમારા વાલી કહીએ તો વાલી છે એમ તો એમને પણ કહીશ થોડું આપણે બ્રીફ કરશે સમકલ દ્વારા આજે ઇનોગ્રલ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યું છે જેમાં અમને અહીંયા વિદ્યાર્થીઓને મોટિવેટ કરવા માટે અહીંયા બોલાવવામાં આવ્યું છે તો મને લાગે છે કે એ લોકો અમને જોશે તો એ લોકોને ઘણું પ્રોત્સાહન મળશે અને એ લોકોને એવું થશે કે આ યુપીએસસીની પરીક્ષા ક્રેક કરી શકાય છે બિકોઝ હું પણ અહીંયા વડોદરામાંથી છું અને મેં પણ મારી આખી તૈયારી અમદાવાદમાં રહીને જ કરી છે તો મને લાગે છે કે આ ઘણું સારું એક પ્રયત્ન સંકલ્પ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે અને આનું ખૂબ બેનિફિટ સ્ટુડન્ટ્સને મળશે હું વિદ્યાર્થીઓને એક જ વસ્તુ કહેવા માગીશ કે એ લોકો એમની જે પણ તૈયારી કરે છે એ પૂરી નિષ્ઠાથી કરે અને પૂરા મનથી કરે એ લોકો ઓનેસ્ટીથી જે પણ પ્રિપેરેશન કરવા માંગે છે એમાં એમનું હંડ્રેડ પર્સન્ટ આપવાનું ટ્રાય કરે પછી જે થાય એ જે પણ રિઝલ્ટ જે રિઝલ્ટ હોય એ આપણા હાથમાં નથી પણ આપણે જે કૃષ્ણ ભગવાન જે કહે છે કે નિષ્કામ કર કરવાનું આપણે પ્રયત્ન કરવાનું તો આપણે એ જ ટ્રાય કરવાનું પછી જે હોય એ આપણે ભગવાનના હાથમાં છોડી દેવાનું તો ઓનેસ્ટી અને કન્સિસ્ટન્સી આ બંને વસ્તુ તમને તમારી પ્રિપેરેશનમાં જાળવાની અને જ્યારે પણ તમને ડિમોટિવેટ એવું લાગે કે મારાથી નહીં થાય ત્યારે તમે તમારા માતા પિતાને યાદ કરો એ લોકોને જુઓ કે તમે આ બનશો તો તમારું જ નહીં તમારા આખા જે કુટુંબ છે એમનું નામ રોશન થશે તો તમે એમના માટે કરો આ વસ્તુ સંકલ્પ સંસ્થા એક ખૂબ જ સરસ એક જે ઇનિશિએટિવ લેવી રહી છે જે નબળા વિદ્યાર્થીઓ હોય તો એ લોકોને બધી જે પણ જરૂરિયાત હોય રહેવાની કે જે ક્લાસીસ હોય અને બધી જરૂરિયાતો જે એક યુપીએસસી આસકરને જોઈએ એ જરૂરિયાતો પૂરી કરવાની કોશિશ કરી રહી છે તો એક બહુ જ સરસ આ પ્રયત્ન છે અને મેં પણ સંકલ્પ સંસ્થાનો લાભ લીધો લીધેલો છે જ્યારે મેં યુપીએસસીના મોક ઇન્ટરવ્યૂ માટે દિલ્હી ગઈ હતી ત્યારે સંકલ્પ સંસ્થાના મોક ઇન્ટરવ્યૂઝ મેં પણ આપ્યા હતા અને એમાં જે દિશા નિર્દેશો મને મળ્યા હતા એ જ એ એમનો ઉપયોગ મેં મારા એકચ્યુઅલ ઇન્ટરવ્યૂમાં કર્યો અને ત્યાં મેં પ્રયત્ન કર્યો કે હું સારી રીતે મારું ઇન્ટરવ્યૂ આપી શકું તો ખૂબ સરસ પ્રયત્ન છે અને હું એમના માટે સંકલ્પ સંસ્થાને પણ શુભેચ્છાઓ આપીશ અને વિદ્યાર્થીઓને પણ ઓલ ધ બેસ્ટ કહીશ કે તમે પણ તમારું આ જે પ્લેટફોર્મ છે એનો સદુપયોગ કરો नमस्कार आ, मैं प्रदीप अग्रवाल संकल्प का कार्यकर्ता हूँ बाकी दो सब बात गुरुजी ने बताई है इसमें और कुछ नया उमेरण जैसा है नहीं आ, हमारा जो उद्देश्य है बच्चों को यूपीएससी, जीपीएससी तैयारी करवाने का एक तो जैसा गुरुजी ने बताया है कि जिनकी परिस्थिति आर्थिक रूप से वो कमज़ोर हैं पर बच्चे ब्राइट हैं तो ऐसे बच्चों की हैंड होल्डिंग करना और दूसरा जब बच्चा अधिकारी बने चाहे वो जीपीएससी में बने कि यूपीएससी क्लियर करे तो वो इस समाज और देश की सेवा करे इस भाव से वो जॉब करे ऐसी हमारी अपेक्षा और ऐसा संस्कार हम अपने बच्चों को केंद्र पर देते हैं हम जो संकल्प गुरुकुल चलाते हैं वो पूरा फ्री ऑफ कॉस्ट चलाते हैं और उसमें कोचिंग लाइब्रेरी और जिन बच्चों के पास रहने की व्यवस्था नहीं है ऐसे बच्चों के लिए रहने की व्यवस्था भी हम करते हैं प्लस हम उन बच्चों को उन बच्चों की इतने अच्छे ढंग से मेंटरिंग करते हैं कि हम सब अपने जो जितने शिक्षक वहाँ पे हैं या हमारी एग्जीक्यूटिव टीम है तो एग्ज़ीक्यूटिव टीम उनके वाली उनके पेरेंट्स के जैसे उन बच्चों को ट्रीट करती है तो उस बच्चे को कोई पर्सनल तकलीफ़ है इमोशनल तकलीफ़ है उसका भी सॉल्यूशन हम उस बच्चे को देते हैं એસા કુલ મ સંકલ્પ કો પરિવાર કે જૈસે આપણે બચ્ચો તૈયારી કરવા